હાલો ફ્રેન્ડ, જય માતાજી. આજે આપણે બનાવવાના છીએ ગાજરનો હલવો. એને માટે આપણે પાંચસો ગ્રામ ગાજર લઈ લીધા છે, ફ્રેશ મલાઈ લઈ લીધી છે, ચમચી ઘી લીધું છે અને ખાંડ લીધી છે. છાલ ઉસેડી નાખશું અને પછી ખમણી નાખશું. ચાલો, આપણું ગાજર ખમણાઈ ગયું છે. હવે ચાલો, હવે આપણે ચમચી ઘી નાખી દઈએ. હવે એમાં બધું ગાજર નાખી દઈએ. હવે આપણે ગાજરને ધીમા તાપે હલાવતા રહીએ. દૂધ અને મલાઈ એડ કરી દઈએ. ચાલો, હવે આમાં ખાંડ આપણે એડ કરી દઈએ. હલાવતા રહેશું. આ દૂધ અને મલાઈનો માવો બની જશે. પછી બધું એકરસ થઈ જાય ત્યાં સુધી હલાવવાનું છે. થઈ ગયો છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.